બગસરાની દલિત સમાજની વાડીના છેલ્લા વીસ વર્ષથી વધુના વહીવટમાં હિસાબ ન આપવા અને ગેરવહીવટ કરવા બદલ સમાજના વીસ જેટલા અગ્રણીઓએ પોલીસને લેખિત રજૂઆત કરી છે. જૂના હોદ્દેદારો સોમાભાઈ ખીમસુરિયા અને અન્યોએ હિસાબ માંગનારને ટાટિયા ભાંગી નાખવાની ધમકી આપ્યાની પણ ફરિયાદ છે. પોલીસે વધુ તપાસ શરૂ કરી છે.
તો કઈ રીતનો બનાવ છે? શું આ પોલીસ સ્ટેશને શેના માટે આવ્યા હતા?
બનાવમાં સાહેબ એવું છે કે સમાજનો વિષય છે. સમાજની બેન દીકરીઓ માટે અમે આજે થોડો ઘણો સામાન, જે કે ભાઈ મંડપ છે, પછી કંઈ ડેકોરેશન છે, આ તે, અને સમાજની જ કમાણીથી અમે સમાજ માટે થોડી ઘણું બેન કે સમાજને રાહત થાય એવું આજે અમે સામાન લાવ્યા હતા ચાર દિવસ પહેલા rajkot થી, જેની આવક પંચ્યાસી હજાર રૂપિયાની અમે સમાજને આપેલી છે. એ સમાજને આપ્યા પછી વાલભાઈ જે અમારે વાસણનો વહીવટ કરે છે એણે અમને કીધું કે ભાઈ આપણે વધારે આવક થાય ને વધારે થોડું સારું જણાય તો આપણે આ સમાજને થોડું ઘણું બેનિફિટ વાળું કામ કરીએ. એટલે અમે આ વસ્તુ લાવ્યા હતા અને ચાર દિવસ પહેલા અમે સામાન લાવીને rajkot થી અમે અમારી વાડીમાં મૂકેલો હતો. ત્યાર પછી આજના દિવસમાં અમને એવી ખબર પડી છે કે એ સામાન અમારો બહાર ફેંકાઈ ગયો છે. કોણે ફેંક્યો છે, શું ફેંક્યો છે, એની માટે અમે પીએસઆઈ મેડમ પાસે આવ્યા હતા. એણે અમને આભારપૂર્વક કીધું છે કે ભાઈ આનો નિર્ણય અમે એક બે દિવસમાં તમને આપશું. અમને આ બગસરા પોલીસ સ્ટેશનમાં અમને એવી ઈચ્છા છે કે મેડમ અમને કંઈક સારો જવાબ આપશે સમાજ માટે. અને અમારે ખાલી ઓનલી ફોર સમાજની વાતની જ વાત છે અને સમાજ બે પૈસે આગળ આવે, નકર આ સમાજ કાલે માંગતો હતો અને આજે માંગતો જ રહેવાનો છે.